હાલો મિત્રો, આજે જઈ છીએ ધીરુભાઈ હાકે છે મિત્રો. એસઓએસ હાઈસ્કૂલ ટ્રેક્ટર હાકે છે મિત્રો. અને હું રણછોડભાઈ વાહે ઊભા છીએ અને મોટા હરાણા પોગી ગયા છે. ને દોસ્તી સોડા પાન સેન્ટર જોઈ શકો છો મિત્રો, આ જેસીબી ઊભી છે અને આસરાણાની મોટા આસરાણાની ચોકડી છે મિત્રો, જોઈ શકો છો. આવી ગયો ચોકડી આવી ગઈ છે, જોઈ શકો છો મિત્રો, ચોકડી આવી ગઈ.
જાજુ તો નતું, કાંટો એટલો જ પડ્યો. ટાંકી મોટી આવે.
હાલો મિત્રો, આપણે હવે ડીઝલ પુરાવીએ છીએ.
આ દરિયા જેવી બધે ભરાઈ.
તળિયું તળિયું જ ખાલી નખાય.
બોતેર પછી મારો વાળો પાંચ લીટર my. તેથી અમે અહીંયા રાતે ફૂલ કરી, સમજ્યા? મારો પાંચ લીટર માં આવ્યું.
હાલો મિત્રો, આપણે બે હજારનું ડીઝલ નખાવી દીધું છે ઇન્ડિયન ઇન્ડિયનમાં. અને આ છે ખોટવડા છે મારા વાલા, ખોટવડા જેસર રોડ આવડા. અને ખોટવડામાં જ છે. પૂરાપણાથી નાખવું હતું, પણ અમે પછી ધીરુભાઈ કે અહીંથી નાખી દઈએ. બે હજારનું ડીઝલ નાખી દીધું છે ભાઈ. અને ધીરુભાઈ નહીં હવે પછી ડીઝલ બીઝલ નાખી દીધું છે, કમ્પ્લીટ થઈ ગઈ છે આપણું ટ્રેક્ટર. અને હવે પછી ઓલા ભાઈની વાટે છે, રણછોડભાઈ ગયા છે બહાર. જોઈ શકો છો મિત્રો, અને આપણું ટ્રેક્ટર હવે નીકળ્યું છે, કળી ભરવા જઈએ છીએ ભાઈ તરેડ, તરેડની અંદર. અને ધીરુભાઈ હાંકે છે ટ્રેક્ટર અને એક સાઈડમાં ભાઈ મૂકી દેશે એટલે મારા વાલા કાંઈ ઘટે જ નહીં.
બંધ કરી દીધું છે, કેમ કે ઓલા ભાઈ અમારે બહાર ગયા છે. અને આ આવે છે ભાઈ, વોટ કર્યો છે એટલે ધીરુભાઈ બીડી વાળે છે, જોઈ શકો છો મિત્રો. અને બીડી તો જોવે ભાઈ ધીરુભાઈને, ધીરુભાઈને ને મારા બાપાને બેયને જોડકા છે. પણ આજ એ વાડીએ વી ગયા. અમે હવે જઈએ છીએ કાંજી ભરવા તરેડ. અને મારા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હાલો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ખોટવડા, જોઈ શકો છો ભાઈ અત્યારે નીકળી છે મારા વાલા. અને આ હાઈસ્કૂલ બને છે ખોટવડાની અંદર મિત્રો. અને અને ફોર વ્હીલું ઘમઘમાટી બોલે ભાઈ. આ દવાખાનામાં પેલા જો ઓલી ગાડી પણ પડી છે એકસો આઠ. અને કામ જોરશોરથી છે ખોટવડાની અંદર મારા દવાખાનાનું, જોઈ શકો છો કેટલું ઊંડું ગાળ્યું છે મારા વાલા. ખોટવડાની બજાર જોઈ શકો છો મિત્રો, કાંઈ ઘટે નહીં હો મારા વાલા. મેન બજાર છે ખોટવડાની.
આ ગોરસ ગોરસ ગોરડી.
ગોરસ ગોરસ આમું આવ્યું છે જેસીબી મિત્રો. અને જોઈ શકો છો પેટી પેક છે જેસીબી. અને આ છે નિશાળ, જોઈ શકો છો મિત્રો, ખોટવડાની નિશાળ જોઈ શકો છો મિત્રો. આવી ગયું છે ખોટવડાની નદી મિત્રો. નદીમાં પાણી પાણી છે મારા વાલા. અને ધીરુભાઈને વોટ કરવો લાગે એવું લાગે. ધીરુભાઈ ભાઈ માવા બાવા લે છે હવે શેઠ ની ત્યાં વોટ કર્યો છે ભાઈ. આ ભાઈની ત્રણ શટર વાળી દુકાન છે મિત્રો. હવે દુકાન પણ હેવી છે. અને ભાઈ રણછોડભાઈ, તમારે શું લેવાનું છે ભાઈ?
આપણે ભાઈ બે રજનીગંધા લઈ લેજો ભાઈ.
હા એમ, હા ભાઈને બે રંજી રજનીગંધા આપી ગયો ભાઈ. એ થોડા નિશામાં હાલે રણછોડભાઈ મિત્રો. અને ગાડો કઈ ઘટે જ નહીં મારા ભાઈ. જો આ છે ગોવા.
મિત્રો, આ છે બોરડી અને બોરડીની નદી છે, જોઈ શકો છો મિત્રો, પાણી કેમ જાય મારા ભાઈ. આ બોરડીની નદી છે મારા વાલા, ગામનો વડલો. અને જય કાળો ભૈરવ દાદા લખે, જોઈ શકો. અને બોરડી ગામ અને આ બોરડીનું બોર્ડ. આ બાજુ ટ્રેક્ટર આવ્યું, આ બાજુ ફોર વ્હીલ છે. હવે કઈ બાજુ જવું નક્કી ન રહ્યું ભાઈ. તો આ બહુ મિત્રો, ફાઇનલી આપણે શહેર પહોંચી ગયા છીએ અને આ છે આપણું ટ્રેક્ટર. અને આ પંખે હવે કાઢીને પછી સીધી લારીમાં ભરી દેશે. અને
ખેતર ઢળવાનું પાવડો, ખેતર હરખું કરવાનું પાવડો કોમ્પ્યુટરમાં.
અને અમારા રણછોડભાઈ અત્યારમાં ભૂખ્યા થઈ ગયા છે ભાઈ. અને
ખેતર હરખું લેવલિંગ કરવાનું,
ને આ ખેતર હરખું કરવાનો પાવડો છે ભાઈ.
મીટર મેળવી એટલે હાલ્યા કરે,
મીટર મેળવી ગયો એટલે કમ્પ્લીટ થઈ જાય, જોઈ શકો છો મિત્રો.
પછી એની રીતે હાલ્યા કરે.
અને હાઇડ્રોલિંગથી જ થતું છે આ સરખું. અને આ રીતે પાવડો છે ભાઈ મિત્રો, જુઓ ટાંગા બાંગા. અને ચાર ટાયર આવે, જોઈ શકો છો મિત્રો. આવડા એક, બે, ત્રણ, એક ઓલા પણ ચાર. અને હાઇડ્રોલિંગથી જ બધી સુવિધા છે મારા. આવું નવું જ છે અને સેન્સરવાળું છે, ટેકનોલોજીવાળું, એટલે હરખું થઈ જાય, કાંઈ ઘટે જ નહીં. ઘોડી બોડી ઘોડી મારી અને કમ્પ્લેટ રહેવાળમાં આવી જાય છે. અને આ છે ભાઈ વિજયભાઈની વાડી છે મારા વાલા, તરેડ. અને આવ્યા છીએ અમે, ફાઇનલી પહોંચી ગયા. અને હમણાં દાળિયા છે એ અમે કરીને સીધી નાખી દે લારીમાં. અને મારા વિડીયોમાં બન્યા રહેજો. હેલો મિત્રો, આપણે ફાઇનલી ભરાઈ ગયું છે કાંજીનું ટ્રેક્ટરને આમાં કાંજી કાઢી હતી મિત્રો. અને રણછોડભાઈ તો પાછું શરૂ કરે ઈવડે, એટલે મગ સારા કરવાના છે. બોલો નહીં ભાઈ. ને ફાઇનલી જો ટ્રેક્ટર ભરાઈ ગયું છે આપણું. હવે હમણાં નીકળીએ, સ્લેબ મારીએ એટલે ઓકે.